હાલો, કાચા ભરેલા ટમેટાનું શાક બનાવવું છે. જો આ છે તો એનો મસાલો: આદુનો ટુકડો, પછી લસણ, શિંગદાણા, આ લસણ, એટલા શિંગદાણા શિંગદાણા એટલા તલ, લાલ મરચું, ધાણા જીરું, એક ચવાણાની કોથળી. જો ચવાણું આને મિક્સરમાં પીસી લીધું. હવે આને આને પણ દરી નાખી મિક્સરમાં. મસાલો પીસાઈ ગયો. હવે એમાં ધાણા જીરું ધાણા જીરું, હળદર, ગરમ મસાલો, મસાલો, મીઠું જોતા પ્રમાણે મીઠું, થોડી ખાંડ. તીખું કરવું હોય તો જીરીક ચટણી નાખી દેવાની. ચટણી નાખી જ છે, પણ જીરીક હજી નાખી દઉં ચટણી. અને કેરવી લેવાની. તલ માંડવીને છે, લગભગ તેલ નાખવું નહીં પડે. આ રીતે મસાલો કરી લેવાનો. ધાણા નાખી દેવાના.
આ રીતે ટમેટા ભરી લેવાના. જો મસાલો થઈ ગયો, કાચા ટમેટા એક સેજ પાકી ગયો એટલે એક રાખ્યું એમાં. આ રીતે ભરી લેવાના. મસાલો આપણે કર્યો હતો ને એ ભેર ભરી લેવાનો. પછી છે ને એના વરાળમાં બાફી નાખવાના. આ રીતે આ રીતે વરાળમાં બાફવાના. બફાઈ જાય ત્યાં સુધીમાં આપણે બીજું કંઈક રોટલીનો લોટ બાંધી લઈએ. રોટલી કરવી જોઈએ ને. આ રીતે જો વઘાર દઈ દેવાનો, પછી એને ધાણી નાખવાની. મસાલો વધ્યો તો નહીં, મસાલો એટલો વધારવાનો, આમાં નાખવાનો, ફેરવવાનો, ગેસ ધીરો રાખવાનો. જરાક હળદર, ધાણા જીરું પાવડર, ગ્રેવી બનાવી લેવાની આ રીતે. ટમેટા બફાઈ ગયા છે, આમ જોઈ લેવાના, કાચા નથી ને? ના, કાચા નથી. ટમેટા આપણે અસલ બફાઈ ગયા જો. અને કાઢી લેવાના. હવે ગેસ બંધ કરી દેવાનો. ટમેટું લઈ લેવાનું, આ રીતે કાઢી લેવાના. ટમેટા સરસ બફાઈ ગયા. હવે આમાં મૂકી દેવાનો, આમાં મૂકી દેવાનો. જરાક જરાક ઉકળી જાય ને પછી મૂકી દેવાનો. આમાં મૂકી દેવાના છે આ રીતે.
આ રીતે પગલી જરાક ધીરી કરી નાખવાની. આ રીતે ભરેલા ટમેટાનું શાક તૈયાર છે. હાલો જમવા બેસી જાય. રસો દઉં, ઊભા રહ્યો. હાથી લ્યો ને, જો રોટલી આવી રહે. હાલો, અમારે મહારાજ જમવા બેસી ગયા. હાલો, એને હવે છાશ ને દહીં ને દેવાનું બાકી છે. મરચાં છે તૈયાર હતા. આથણું ખાવું છે તો કાઢ લો. હાલો, આથણું એને નથી ખાવું. આપણે આ જરીક પાકલ જેવું છે એ લઈ લઈ ટમેટું. આ રીતે શાક કરશો તો બહુ મજા આવશે. ભરેલા કાચા ટમેટાં, કાચા ટમેટાનું શાક ભરેલું, મરચાં, રોટલી, આમાં છાશ, દહીં ખાવું એ લઈ લીધું હતું થાય.
નથી સાઈડમાં.
હાલો, છાશ, મરચાં, રોટલી આરે ખાવાનું. ટમેટાનું ભરેલું શાક, મરચું, ટમેટું, રોટલી, છાશ.